જેમાં બસો પચાસ થી વધુ લોકોના મૃત્યુ થયા છે જેમાં તમામ લોકો ખૂબ જ દુઃખ અનુભવી રહ્યા છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા ત્રણ દિવસની હડતાલ મોકૂફ રાખવામાં આવી હતી અને માનનાર તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી સાથે જે લોકો સારવાર લઈ રહ્યા છે તેઓ વહેલી તકે સાજા થઈ જાય તેવી ભગવાને પ્રાર્થના કરી હતી ગઈકાલે જે અમદાવાદના મેઘાણી નગરમાં જે પ્લેન ક્રેશ થયું એમાં લગભગ બસો નેવુંની આસપાસ યાત્રિકો સામેલ હતા એ તેઓનું દુઃખદ અવસાન થયું છે સાથે સાથે આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ હતા તેઓનું પણ દુઃખદ અવસાન થયું છે ત્યારે આવા સમયે અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વતી અને ચોથા વર્ગ કર્મચારી સંઘ વતી તેઓને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે લોકો અત્યારે હાલ સારવાર લઈ રહ્યા છે પ્રભુ તેમને જલ્દી સ્વસ્થ કરે અને જે પરિવારજનો પર જે આવેલી આફત છે તેમને પ્રભુ સહન કરવાની શક્તિ આપે અને આવું જ્યારે દુઃખદ આટલી ઘટના બની હોય ત્યારે એક સંવેદનશીલ તરીકે અમે લોકોએ ત્રણ દિવસ હડતાલને મોકૂફ રાખી છે તેર ચૌદ ને પંદર સોળ તારીખથી સવારથી અમારો જે સમય છે નવ દસ વાગ્યાનો ત્યાંથી અમારી હડતાલ યથાવત રહેશે આગળની તમારી રણનીતિ શું રહેશે લડત એટલે અમારો આઠમો દિવસ હતો અને પછી ગઈકાલે જે દુર્ઘટના બની એને લઈને ત્રણ દિવસ અમે લોકોએ બંધ રાખ્યું છે અમારી જે રણનીતિ છે એ તો જે છે જ છે પરંતુ અમને અંદરખાને એવું પણ જાણવા મળ્યું છે કે શિક્ષણ સમિતિ કોર્પોરેશન હોય સંગઠન હોય અમારા કામ માટે સતત એ લોકો ચિંતિત છે એ લોકો એકબીજાની મીટિંગ પણ કરી રહ્યા છે અને અમને આશા છે કે ગમે ત્યારે એનું સુખદ નિરાકરણ આવશે નિલેશ ચોથા અર્ગ સંઘ પ્રમુખ પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો